એક બાજુ ગાંઠિયા છે યક્ષિતભાઈના, અમારે ખાખરા છે. ચા પીવાની એમ ચા પીવાની. હવે ફોન આપી છે યક્ષુભાઈને, કેમ કે યક્ષુભાઈને વિડીયો ઉતારવો છે, બરાબર ને યક્ષુભાઈ? જો અવડી મોટી કેરી આપી યક્ષિતભાઈ, જો અવડી મોટી, જો જો પાછી પડી.
મને ખાવાનું પછી કોવાનું
એમ કરવાનું, પછી મજા આવે ને.
હા.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે. હા ભલે, ઉભો રે ઉભો રે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં.
ના.
તો હાલો બંધ કરી દે, ફરી વાર ગઈ યક્ષિતભાઈ. હાલો હવે કહેતા હાલો ગુડ મોર્નિંગ કહેતો, મજામાં? અહીંયા ફોન આવું છે, સ્વાગત છે નવા વ્લોગમાં, નવા ગામમાં નહીં, નવા વ્લોગમાં. અને હાલો આ ગાડીને ગાભો કોણ મારશે આપણી ગાડીને? હાલો હાલો ઊભા થાવ, ઊભા થાવ, હાલો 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 ગાભો મારો, હાલો ગાભો છે એમાં? હા હાલો લગાવો ગાભો લગાવો, હાલો મસ્ત મસ્ત હો, બધે લાગી જવો જોઈએ. ઓકે આમ જો અમારે સામું તો અહીંયા યક્ષિતભાઈ છે ને સરસ મજાનો ગાભો મારે છે. જવાનું છે લાડવા લેવા, એટલા માટે. લાડ કેટલા ખાય લાડવા કહેતા? 6-7 લાડવા ખાવાના છે, 6-7 લાડવા. અને આ ચપ્પલ કોના પહેરી આવો તું? મમ્મીના પહેર્યા છે. અરે મોટા મોટા થાય છે. એટલે હા શું જવાનું? ભમરો. હાલા ભમરો તો ઉડે તો. હા ચકલી લઈને વહી ગઈ ભમરાને. અને ત્યાં મોઢું ને ધોયું ખાઈને. હાલો હાલો મોઢું મોઢું ધોયું, હાલો પેલા એ મેં કીધું હાલો. ગાબો બાપો ગાબો બાપો એટલે કમ્પ્લીટ લાગી ગયો છે. અને ભાઈ જો ફૂલ કેસડિયા છે, જો લે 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 એલા એલા લ્યો કેમ થયું? લે એલા ગંદા કપડા થાય ને મમ્મી માર છે. જો આવી જો આમ જો તો આ કરે. ગાડીને માર્યો છે એમાં. મમ્મીને જો કેમ બે ગઈ?
થાકી ગઈ.
ઓય લે કામ કાંઈ કરે નહીં. શું આવ્યું? ભમગો ભમગો આવ્યો પાછો ભમગો. બોલતો ભમરો બોલતો મારે આમ તો ભમરો ભમરો બોલતો ભમરો આમાં બોલતો ભમરો બોલતો એકવાર.
પપ્પા બતાવો હાલો.
ક્યાં બતાવીશ? ક્યાં? તેડું.
હા
હાલો એ બાપા આ તેડી લીધા. હાલો હવે ક્યાં?
હવે નીચે ઉતરું.
ક્યાં નીચે ઉતરું તારે? તો તે તેડાવો શું કામ મને?
તો નીચે ઉતરું.
ભૂલી ગયો તો?
હા
હા તે આમ મોઢું તો તારું બગડ્યું. મમ્મી કે હાલો ધોઈ દો કે તો એ ગાપાચી નો હોય ગાડીનો છે. એ ગંધો બગડ્યો સી વાળો જોઈ જા. અમે એકવાર કહી દે હાલો બપોરા કરવા કે તો નહીં હાલ
ના નીચે ઉતરું.
આમ જો, મમ્મી કહેતો મેં તારા ચપ્પલ પહેર્યા કહેતો.
મેં ચપ્પલ પહેર્યા.
જો
તું મારા જ પહેરશો.
હાલો, હુઈ લે, બપોર આગળ લઈને હુઈ જઈ શાંતિ. ચાલો,
હાલો.
લાડવા ખાવાય છે ને?
મોતી
મોતી સુરના લાડવા ખાવાય. એક તારા મમ્મીને મોતી સુરના લાડવા ખાવાય, નો ખવાય કહેતો.
ન ખવાય.
કોણ હે મોતી સુરના લાડવા ખાવા છે કે સુરમાના મળશે? સુરમાના ખાવા ખા ને કાંઈ નહીં.
નથી ખાવા.
તો કાંઈ નહીં, આપણે લઈ આવીશું બપોર પછી સુરમાના. એકસો સુરમાના લાડવા ખાવા છે ને, કેટલા ખાઈ જાય?
ઓટા.
ભાઈ છે ને કેરી લઈ આવ્યા. જો કેરી, એ ક્યાંથી કેરી લઈ આવ્યો બતાવી તો?
આગળથી.
ક્યાંથી લઈ આવ્યો? હાલ બતાવ, હાલ ક્યાંથી કેરી લેવો?
ખરા.
પણ એવડા મોટા ચપ્પલ હું કામ પહેરેસ તું? હે, કોના ચપ્પલ છે? શું કર્યું? પૂપ કર્યું?
અરે જોવો.
એ ન્યા નીચે જોવું મારે. હાલ હવે ક્યાંથી લાવ્યો? ક્યાંથી લાવ્યો? અહીંયા પડી હતી. લા બતાવ દે મને. ઓ, આવડી મોટી કેરી છે આ. આને શું કરવાની?
આમ આમ તોલાની.
એ એમ તોડાય નહીં, હજી તો ગંદી છે. મોટી કેરી આવે ને તને કેસર કેરી, પછી મમ્મીને કહેતો અમારે કેસર કેરી ખાવી છે, અમને આપશો કહેતો.
કે કેરીનો રસ બનાવી ખાવાનો.
શું કરવાનું?
તો મને ખાવાનું પછી કોવાનું.
એમ કરવાનું, પછી મજા આવે ને.
હા.
એ મા દીકરો ઓલી સુરમાના લાડુની ભૂખી છે અને આ પાછો પડી ગયો. કેમ પડ્યો? એકવાર કહેતો, એકવાર કહેતો કેમ પડ્યો? ઓલા બાપા, એમ પડી ગયો. ગઈ ક્યાં ગઈ? ક્યાં છે? ક્યાં ગઈ ફૂદડી? ક્યાં ગઈ? ઉડી ગઈ? ગોતતો ગોતતો ક્યાં છે?
આમ.
ભૂંગળો આવ્યો છે પાછળ જો.
ક્યાં ક્યાં?
પાછો. અધરો.
હા, અત્યારે રસ લેવા આવ્યો છે ફૂલમાં. જો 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 જો, હા જો એને હમણાં
આ યાદ જ આવ્યો. આમાં આમ કરવાનું, એમ કરવાનું, આમ કરવાનું, એમ એમ દોધ પીવાનું.
શું કરવાનું? એમ હવે મોઢી જ ધો પેલા ખાઈને.
આમાં રસ
હાલે ને મોઢું મોઢું ધોઈ દો. હાલો, ઓય મોઢું ધોઈ દે.
પછી ખાવાનું, પછી એમ ખાવાનું, પછી આમ ખાવાનું, એમ પછી કરી આમ ઉપરથી કરી આમ દેવાની ઉપરથી.
હાલે ને. મમ્મીને સમજાવશો, પપ્પાને સમજાવશો?
પપ્પા.
બધા તો શું છે હાથમાં?
કેરી.
કેરી જો પાછી પડી.
ઓબી મોટી કેરી.
ઓવડી મોટી.
આયા જો તો આયા દવા.
ક્યાં? જો અવડી મોટી કેરી આપી યક્ષિતભાઈ, જો અવડી મોટી, જો આલ્યો તમારી કેરી. Thank you, welcome. એ મોટામાં ન નખાય, તમારે ખાવાની જ કેરી. તો હાલો ઘર ભેગા તો નીકળો. કોકે મારી એમ એમ દઈને બેઠી છે. એ ગંદી હોય, એ ગંદી હોય. આ જો જોઈ
પપ્પા તમે બે જામી કેરી બતાવ.
ક્યાં? હા જો આ સામે હોલો રહ્યો, જો આ સામે, જો બતાવું તને ક્યાં છે, ક્યાં
જોયો જોયો ઉપર અગાજી.
ક્યાં છે? ઉપર અગાસી. હા જો અહીં બેઠો જો, ઉ કરી દો.
એમ બોલે, એમ બોલે આ તને તેમાં
હાલો અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, હાલો આવી જાઓ, હાલો ચડી જાઓ, ગાય ગા ગાય ગા, ફટાફટ ફટાફટ. હાલો અમારો હીરલો આવ્યો આવ્યો આવ્યો. હાલો પથારી કરવાની છે ને. હા
બના બના.
હા ફોન તને આપું, તું શું કરીશ ફોનને?
હા, બીજો ઉતારે બીજો.
શું કરીશ? વીડિયો ઉતારીશ.
હા,
હા તો હવે ફોન આપી છે યક્ષુભાઈને, કેમ કે યક્ષુભાઈને વીડિયો ઉતારવો છે, બરાબર ને યક્ષુભાઈ?
ના.
એક વાર હું આ જોતા કહી દેતા, કહી દેતો. હા બરાબર કેતો, મારે વીડિયો ઉતારવો છે.
હા,
ગાંધી બાગ નથી લઈ જવાનો હવે.
આગળ
ઓ બાપા, હવે મને છા નથી પાવાની નહીં.
ના એ મારે તમારે
તારી ક્યાં છે? એ મમ્મીનું છે. પપ્પાને શેમાં પીવાનું?
આમાં
એમાં. તારે શેમાં પીવાનું?
મારે
તો પપ્પા શેમાં પીશે?
ઓલામાં.
હાલો ચા પાણી પી લઈને પછી યક્ષુભાઈને લઈને અમારે જવાના છે. ક્યાં ખબર? ઈ કે છે યક્ષિતભાઈ ક્યાં જવાનું?
ગાંધીભાઈ, ગાંધીભાઈ કાકા બાબા
હે એમ કહે છે કે ગાંધી બાગે હિંચકા ખાવા જવાનું છે. આજે સન્ડે એટલે મજા. શું કરવાનું આજે?
મંજા.
મજા. હવે આ તમે શું લઈને બેઠા છો? આ શું છે? અહીં શું છે?
આ તમે પૂછો.
એ આમાં શું કરવાનું આપણે?
એમાં ચા પીવાની.
ચા પીવાની?
આ એમ ચા પીવાની.
એમ ચા પીવાની? હા તો હાલો હવે છે ને યક્ષુના મમ્મી ચા બનાવે છે, એને જોરદાર માથું સીડ્યું છે, ફર્સ્ટ ક્લાસ બનાવી દે, પછી જાય ગાંધી બાગમાં.
જરે મમ્મી, જરે.
ક્યાં છે મમ્મી? ક્યાં મમ્મી? આ બધું જોવો તો. હા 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 હા, મોઢું બગાડે છે. હજી માથું દુખે? બહુ દુખે છે. આ કર્યો ગેસ ચાલુ. અને યક્ષિતભાઈ, ઓ ભાઈ આમ જોતો, આમ જોતો,
કેરી મોટી થઈ ગઈ.
શું થયું?
કેરી મોટી થઈ ગઈ.
મોટી થઈ ગઈ કેરી?
હા,
એમ કહે છે કેરી છે ને ઓલામાં આંબો છે ને બહાર, એમાં મોટી થઈ ગઈ. તો પછી આપણે છે ને ક્યાં
ગળાઈ ગળાઈ કેરી ગળાઈ.
રોજ એક બે એક બે કેરી પડે એટલે ભાઈ એમ કે મોટી થઈ ગઈ.
નીચે ગળાઈ, નીચે કેરી ગળાઈ.
નીચે પડી છે,
હા, ગળાઈ.
વાંધો નહીં. ચાલો હવે આમ જો મારે સામું જો, આમ જો અહીંયા કહેતો ચા પીને પછી મળીએ કહેતો.
તો પી બસી.
આમ જો મારે સામું આમ કરે, આમ જો પછી મળીએ.
પપ્પા તમે જાઓ.
એમ પી.
લાવો લાવો ભાઈ, અમે પીવી. જો આમ ભાઈ, આમાં આવી જ જોઈ ને. મમ્મીને કે જલ્દી બનાવો કે તો.
હવે દાદી બનાવો.
હા હા, તમે જોઈ લો, બધું આવી ગયું છે. જો એક બાજુ ગાંઠિયા છે યક્ષિતભાઈના, અમારે ખાખરા છે અને આમાં ઝીણી એવી કીટલીમાં જુઓ અમે ત્રણ જણા ચા પીવાના છીએ. તો અમારે યક્ષિતભાઈ છે ને આજ થોડાક નારાજ થઈ ગયા છે અને નવી રકાબી ક્યાં આવી? વાવ, આમાં કોને પીવાની? આમાં કોને પીવાની?
પપ્પામાં.
પપ્પાને. પછી આમાં
ગાને.
હાલો, તો હવે છે ને ચા મેકાવા મળી છે ગરમા ગરમ, એટલે કે તું કેવાય પીરસાવા મેકી છે.
મારા કે મમ્મી.
એ ધૂળ વાળી દીકુ, આ લઈ લે.
આ આના નવી લઈ લે, નવી લઈ લે.
મામા.
આમાં પીવી છે? લાવ.
ધૂળવાળામાં પીવી છે એમ. હા, યક્ષિતભાઈની ચા ભરાવા મળી છે. ભાઈ ભાઈ, બસ બસ તો કે લાવો અમારો વારો. હાલો હવે. એટલે આ બાપા સીતારામની કીટલીમાં નીકળ્યા જ કરે છે જો.
પપ્પા મારા કામમાં.
હે?
અમારા કો.
શેમાં?
બધામાં ન હોય દીકુ.
બધામાં ન હોય, ઓલું તારું નાખ્યું ને.